ચાલ આરતી ભલે ગમે હવે. અરે ચારો કાઉન્ટર હે, પાણીનું કાઉન્ટર હે. આ કલાકાર માટે. હું કાલે બપોર આવ્યો હતો ને કાલે બપોર પછી અત્યારે આવ્યો એટલે ઘણું બધું એટલે કામકાજ બાકી હતું, પણ અત્યારે આવ્યો ને એટલે મને લાગે કે સંપૂર્ણ કામ થઈ ગયું છે, કંઈ બાકી જેવું લાગતું જ નથી. એટલું સ્પીડથી કામ થાય છે યાર. એક જ દિવસ બાકી છે કાલનો, આજનો. અને ઉતારામાં એન્ટ્રી નહીં હોય. રાજમહેલ રાજમહેલ બનાવે. એ ચેનલમાં નવા હોય તો Mk vlog-ને સપોર્ટ કરજો. આની અંદર ખાલી ચા કાઉન્ટર જ છે, ઓનલી ફોર ચા કાઉન્ટર. તો આ છે હવન કુંડીઓ. હમ શરૂઆતનો ગેટ છે ને એ બંને બાજુ એટલે કે બાર જ્યોતિર્લિંગના જે શિવલિંગ મૂકેલા છે બંને સાઈડ. ત્રણ દિવસ હું અહીંયા જ રહેવાનો છું, એટલે મારી ચેનલ એમ કે વ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો આગળ શેર કરજો અને હજુ રાત્રિનો વિડીયો મોકલવાનો છું, રાત્રિનું લાઇટિંગ કેવું છે. તો બસ બન્યા રહેજો અને શેર કરવાનું ના ભૂલતા. તો એન્ટ્રીનો ગેટ સામે છે અને મસ્ત બંને બાજુ જે શ્રીરામ લખ્યું છે અને સામે મહાદેવ બેઠા છે.